હાય દોસ્તો, જય જોહાર, જય આદિવાસી દોસ્તો. ફરીથી દોસ્તો એ જ માહોલ બની રહ્યો છે જે અઠવાડિયા પંદર દિવસ પહેલાં બન્યો હતો ધાનપુરની અંદર. એ જ માહોલ દોસ્તો હવે ફરીથી પેદા થઈ ગયો છે. એવો જ આદિવાસી સમાજના લોકોની અંદર આક્રોશ, ક્રોધ કહીએ કે જે એમના અમારા માટે જે ભગવાન છે, જેમને અમને ભગવાન માનીએ છીએ, એ જ વ્યક્તિ પર કોઈ આંગળી કરે ને તો એની આંગળી કાપી નાખવાનું મન થાય છે. પણ એ જ વ્યક્તિ આપણો પોતાનો જ વ્યક્તિ હોય તો શું કરીએ? કે બચું ખાબડ જે એક હમણાં સંસ એમએલએ છે ધાનપુર તાલુકાની અંદર, દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાની અંદર, કે જે વ્યક્તિ દ્વારા ગુરુ ગોવિંદ મહારાજ માટે એવા શબ્દો કાઢવામાં આવે છે કે આવી આતંકવાદી જેવી પ્રવૃત્તિ ના કરશો મારા ગામની અંદર. તો એના માટે જ જે ધાનપુરના રહેવાસીઓ છે, જે આદિવાસી મિત્રો છે, એ ફરીથી એકવાર પોલીસ સ્ટેશને પહોંચી ગયા છે. કેમ કે આગળ એમની અરજી કરી હતી, ફરિયાદ કરી હતી, પણ એમની એફઆઈઆર લેવા માટે પોલીસવાળા તૈયાર નથી. કેમ કે એ લોકો એ નેતાઓના બંધનમાં છે, જેના લીધે કંઈ થતું નથી. કેમ કે એ લોકોની જ કીધેલી વાતો માને છે. કેમ કે પોલીસ પ્રશાસન પણ શું કરી શકે? એમના બિચારા ઉપર પણ સામેથી ઉપરથી પ્રેશર આવે છે, એટલે એ લોકો પણ કંઈ કરી શકે એમ લાગતું નથી. તો ફરીથી ધાનપુરના વાસીઓ હડતાલ ઉપર બેસી ગયા છે. ત્યાં જઈને ટોળા ટોળા થઈ ગયા છે, ટોળે ટોળા. પણ પોલીસ કર્મચારીઓને હજુ કોઈ રિપ્લાય આવતો નથી. કેમ કે આજે દસ પંદર દિવસ જેટલું થઈ ગયું, પણ હજુ ધરપકડ થઈ નથી એમની, હજુ એમના ઉપર કંઈ એક્શન લેવામાં નથી આવી. એટલે લોકો એકવાર ફરીથી કમબેક થયા કહીએ તો ત્યાં પહોંચી ગયા છે ધાનપુર પોલીસ સ્ટેશન ઉપર. હવે જોઈએ શું થશે દોસ્તો આગળ. કેમ કે દોસ્તો હું તે રૂબરૂ જ નહોતો ગયો, પણ મેં અપડેટ જોઈ છે. ઘણા મિત્રોને ફોન કરીને મેં પૂછ્યું કે શું રીઝન છે તે કે એફઆઈઆર નથી લેતા અને એમના ઉપર કંઈ એક્શન પણ નહીં. તો પોલીસ પ્રશાસન જ્યારે આપણા જેવો કોઈ ગરીબ માણસ કંઈ બી કંઈ કંઈ બી કાંડ કરે અથવા ન પણ કર્યું હોય, આમ તો સામાન્ય પણ કંઈ કર્યું હોય ને, તો એ પણ આપણને પકડી અને લઈ જાય છે. અમુક લોકોને તો રોડ ઉપરથી પણ ઉઠાવીને લઈને જતા રહે છે પોલીસવાળા અને હજાર બે હજાર રૂપિયા લઈ લે છે. પણ આજે કોઈ ખોટું કામ કરે છે જે નેતાઓ, એમને પકડવા માટે કોઈ તૈયાર નથી. તો ધાનપુર લોકોએ એવો જોરદાર ધમાકેદાર વળતો જવાબ આપ્યો છે કે બચુ ખાબડ ઉપર જો કોઈ કાર્યવાહી નહીં થાય, બચુ ખાબડની એફઆઈઆર લેવામાં નહીં આવે, તો અમે ગુજરાતના, રાજસ્થાનના, મધ્યપ્રદેશ, એમપીના અને મહારાષ્ટ્રના ચાર રાજ્યના આદિવાસી ભેગા થઈ અને અમે મહા આંદોલન કરશું ધાનપુરની અંદર. તો દોસ્તો ચાર રાજ્યના આદિવાસી ભેગા થઈ જાય ને તો પ્રધાનમંત્રીને પણ ધાનપુરમાં આવી જવું પડશે. એક તીર એક કમાન, જો બધા આદિવાસી એક સમાન થઈ ગયા ને, અમે એક સમાન તો છીએ જ છે, પણ અમારા અંદર એકતા નથી બનાવવા દેતા જે આ નેતાઓ છે ને, એ પેલા પેલી પાર્ટી ખેંચે, પેલા પેલી પાર્ટીમાં ખેંચે, એનામાં જ પ્રોબ્લેમ થઈ રહી છે કે અમારા ભાઈઓ તો બધા એક બીજા સાથે મળી હળી મળીને રહે છે. તો દોસ્તો, સવારમાંના બધા ઘણા બધા મિત્રો જયેલા હતા ધાનપુરની અંદર પોલીસ સ્ટેશનમાં, પણ હજુ ત્યાં કોઈ એટલે કોઈ કાર્યવાહી થઈ નથી. બધા મિત્રો બેસી બેસીને આવે છે, કેમ કે ધાનપુર પોલીસ સ્ટેશનમાં કંઈ એટલે કંઈ થાય એવું લાગતું નથી. કેમ કે એમને કીધું છે કે અમે વારંવાર ત્યાં એ જગ્યા ઉપર આવશે, તો પોલીસવાળા કે હા વાંધો નહીં, તમે આવો, અમારે કંઈ પડી નથી. કેમ કે પોલીસ પ્રશાસન તો શું કરે, એ તો કટપુટલા કઠપુતલીઓ છે નેતાઓના નેતાઓના ઈશારા ઉપર નાચે છે. જે રીતે નેતાઓ નચાડે, આમ આંગળી કરે તો આમ નાચવાનું, એ લોકોને તો શું. પણ હવે દોસ્તો, યુવા મિત્રો અને દરેક મિત્રોને કહું છું કે હવે આપણે જાગવાની જરૂર છે, કેમ કે આપણા આદિવાસી સમાજ ઉપર ઘણી મોટી આસ આવી રહી છે. હમણાં એરપોર્ટનું પણ એરપોર્ટનો માહોલ આવ્યો હતો કે એરપોર્ટ બનવા જઈ રહ્યું છે ઝાલોદ તાલુકાની અંદર, ચાર ગામોની અંદર, પણ એ હમણાં સ્ટોપ છે, શાયદ હજી એમની કોઈ અપડેટ આવી નથી નવી. પણ જે આ આપણા સમાજ ઉપર આપણા જ નેતાઓ આપણા સમાજના જે ભગવાન તરીકે જે વ્યક્તિને આપણે પૂજતા હોય એના માટે આવા અશબ્દ બોલે, એ લોકોને ગાળો બોલે, ભગવાનને આપણે ગાળો બોલીએ તો કેટલું ખરાબ લાગે દોસ્તો. તો જોઈએ હવે આગળ શું થાય છે, પણ બચું ખાબડને તો છોડવાનું જ નથી. ટકલા તારી તો હવે આવી જ બનેલી છે, કેમ કે આ નેતાઓ જે લોકોને આપણે વિશ્વાસ આપીને વોટ આપીએ છીએ એ જ માદરચોદો આપણા માટે ખરાબ શબ્દો બોલે છે, જેના ઉપર આપણે આટલો બધો વિશ્વાસ કરીએ છીએ, આપણો વોટ આપી, આપણો અમૂલ્ય વોટ આપી અપાવીને આપણને બહુમતી જીતાડે છે, એ જ વ્યક્તિ આપણા માટે આટલા ખરાબ શબ્દ બોલતો હોય આપણા ભગવાન માટે, કે જે વ્યક્તિએ પોતાનું બલિદાન આપ્યું છે. પંદરસોથી પણ વધારે વ્યક્તિઓ મરી મરી ગયા હતા, તો એ વ્યક્તિને ખબર નહીં પડતી એક નેતા છે, તો પણ એને ખબર, એને ખાલી ફક્ત ગુલાબી નોટોની પડી છે, ઇન્સાનોની કંઈ જરૂર નથી એવું લાગે મને. તો હવે તો આ હું તો કહું છું આને ટિકિટ જ હવે તો ના આપવી જોઈએ હવે આગળની ચૂંટણીમાં આવતા. એટલે હવે તો મહા આંદોલન થઈ જ જવાનું છે, કેમ કે હવે તો ખાલી આ ધાનપુર ધાનપુર તાલુકાના લોકો ભેગા થયા હતા, તો દાહોદ આખા દાહોદ જિલ્લાના દાહોદ જિલ્લાના બધા તાલુકાના લોકો ભેગા થઈ જશે તો શું હાલત થશે એ સમજી લો. કેમ કે ઘણી બધી પબ્લિક, હજારથી પણ વધારે લોકો ત્યાં હાજર રહ્યા હતા. તો ધાનપુર લોકોને ધન્યવાદ સો મચ કે તમે એક આવું મહા આંદોલન કરી રહ્યા છો, કેમ કે હંમેશા આપણી હાર થાય છે, પણ હવે હાર નહીં થાય. હવે બધા ધાનપુરના લોકો એક સાથે થઈ ગયા છે, એક એક કમાન, સભી આદિવાસી એક સમાન. એટલે ધાનપુરના લોકોને સેલ્યુટ છે, ધાનપુરના ભાઈઓને, કે તમે બધા યુવા મિત્રો જાગી ગયા. યુવા મિત્રો નહીં, તમે આખું ધાનપુર તાલુકો જાગી ગયા છો.
એક થઈ ગયા છો તમે. તો આવી આપણા અંદર આવી એકતા બનાવીને રાખો તો જ આપણે આગળ વધશું, નહીં તો આ નેતાઓ આપણને પતાવી દેશે, પિક્ચર પૂરું કરીને મૂકી દેશે આપણું. તો દોસ્તો, કોમેન્ટ કરો કે હવે આપણે આ બચુ ખાબડનું શું કરવું જોઈએ, એના પર એફઆઈઆર થવી જોઈએ કે ના થવી જોઈએ? દોસ્તો, પ્લીઝ દોસ્તો, બધા મિત્રો કોમેન્ટ કરજો કે બચુ ખાબડ ઉપર એફઆઈઆર થવી જોઈએ કે ના થવી જોઈએ. ચલો બાય દોસ્તો, જય જોહાર, જય આદિવાસી દોસ્તો. અને દોસ્તો, જે પણ નવી અપડેટ આવશે એ દોસ્તો હું તમને અપડેટ આપતો રહીશ. એટલે દોસ્તો, ફટાફટ આપણી આ જે યુટ્યુબ ચેનલ છે, યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે દોસ્તો આવીને આવી સરસ મજાની તમને અપડેટ આપતો રહીશ. અને દોસ્તો હા, અને આ મુદ્દા પર તો ખાસ દોસ્તો તમને રોજ દિવસ અપડેટ મળતી રહેશે કે શું થવાનું છે હવે આગળ, કઈ રીતે એફઆઈઆર થશે કે શું થશે, કે એફઆઈઆર થઈ કે નહીં થઈ, જે પણ અપડેટ હશે દોસ્તો હું તમને આપતો રહીશ. તો ચલો બાય દોસ્તો, જય જોહાર, જય આદિવાસી.